વડોદરામાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થી અને પ્રાઉડ ઓફ અગ્રવાલ સન્માન સમારોહનું સતત ત્રીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં 115 જેટલા લોકોને સન્માનિત કરીને ઉત્સાહ વધાર્યો હતો વડોદરા શહેરના કારેલીબાગ નીલકണ്ટ પાર્ટી પ્લોટમાં અગ્રવાલ સેવા સમિતિ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ અને સમાજના મંડળોના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા પોલીસ કમિશનર નરસિંહ કોમાર અગોડાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીના રેસિડેન્સ એડિશનલ કલેક્ટર નારાયણ સાધુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ત્રણેય મહાનુભાવોએ અગ્રવાલ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ અને સમાજના મંડળોના આગેવાનોને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના લોકો જોડાયા હતા ધોરણ દસ ના સુડતાલીસ ધોરણ બારના સત્યાવીસ વિદ્યાર્થીઓ સ્નાતક પંદર અને અનુસ્નાતકના તેર વિદ્યાર્થીઓ એક સીએ વિદ્યાર્થીઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા એ ઉપરાંત અગ્રવાલ સમાજમાં વિશિષ્ટ કામ કરતા તેમજ વડોદરામાં અગ્રવાલ સમાજનું નામ રોશન કરનારા નવ વિશિષ્ટ વ્યક્તિઓ જેવા કે ઇમેજિંગ અને ટ્રસ્ટેડ બિલ્ડર વ્યાપારી ઉદ્યોગપતિ જ્વેલર્સ પત્રકાર સહિત આઠ લોકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા अग्रवाल सेवा समिति वड़ोदरा ने आज टैलेंटेड अचीवर स्टूडेंट्स को और अपना समाज के गण्य व्यक्तियों को सम्मानित किया है ये अग्रवाल समाज अपना समुदाय के जो विद्यार्थियों को एक्सेलेंस को प्रमोट करने के लिए जिस तरह से इस कार्यक्रम का आयोजन किया है विजेता सभी को हम शुभकामना देते हैं और समाज के सभ्य हर क्षेत्र में एक्सेल करें अपना राष्ट्र निर्माण में अपना योगदान दे ऐसा इस कार्यक्रम से प्रेरित सब समर्पण भाव से अपना काम करें ऐसा कामना अग्रवाल सेवा समिति वडोदरा द्वारा सतत तीजा वर्षे समाज न तेजस्वी विद्यार्थी प्राउड ऑफ अग्रवाल सन्मान पच्चीस कार्यक्रम नयोजन करवायु કારેલીબાગમાં આવેલા નીલકંઠ પાર્ટી રોડ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું જેમાં એસએસસી એચએસસી ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશન કોમ્પિટિટિવ એક્ઝામ પ્રોફેશનલ ડિગ્રીઝના એકસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ જે છે તેમનું એવોર્ડ આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા અમારા આમંત્રણને માન આપીને કાર્યક્રમમાં વડોદરાના પોલીસ કમિશનર નરસિંહ કુમાર સાહેબ અકોટાના ધારાસભ્ય ચેતન દેસાઈ સાહેબ સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ડેપ્યુટી કલેક્ટર જે છે નારાયણ સાધુ સાહેબ તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને તેમને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું